શાળા ભીતખુદ, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી. યુનિક આઈડી ચોવીસ છવ્વીસ અગિયાર જીરો એક સાતસો એક.
હું એન્જલ કુમારી અશોકભાઈ ગામિત, ધોરણ સાત.
હું હર્ષિકાબેન અમરસિંહભાઈ ગામિત, ધોરણ સાત. વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ વિષય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ આપ સાહેબશ્રીનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
મુખ્ય થીમ સ્ટેમ ફોર વિકસિત એન્ડ આત્મનિર્ભર ભારત.
વિભાગ ત્રણ, ગ્રીન એનર્જી એટલે કે હરિત ઉર્જા. કૃતિનું નામ ગ્રીન ફ્રીજ.
હેતુ પ્રદૂષણ થતું અટકાવવું.
પુનઃ પ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતોનો યોગ્ય ઉપયોગ કરવો.
ભારતને આત્મનિર્ભર બનાવવા.
સિદ્ધાંત: સૂર્ય ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર.
રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર.
વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર.
યાંત્રિક ઉર્જાનું પવન ઉર્જામાં રૂપાંતર.
આકૃતિ.
રચના: આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એક સોલર પેનલ લો. આ સોલર પેનલને રિચાર્જ થઈ શકે તેવી બેટરી સાથે જોડવામાં આવે છે. આ બેટરી સાથે ડીસી મોટર જોડવામાં આવે છે. આ રીતે સમગ્ર રચના તૈયાર થઈ જાય છે.
કાર્ય પદ્ધતિ: સૌપ્રથમ સોલર પેનલને લેવામાં આવે છે. આ સોલર પેનલને સૂર્યપ્રકાશ લાગે તેમ ઘરની છત પર મૂકવામાં આવે છે. સોલરને સૂર્યપ્રકાશ મળતાની સાથે સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થવાનું ચાલુ થઈ જાય છે.
હર્ષિકાબેન.
હા, બોલો એન્જલબેન.
મને પ્રશ્ન એ થયો કે સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કેવી રીતે શક્ય છે? સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કેવી રીતે થાય તે મને સમજાઈ શકશે?
હા, જરૂર, કેમ નહીં. એ માટે સૌપ્રથમ સોલર પેનલની બનાવટ કેવી રીતે થાય છે તે સમજવું પડે.
હા હા તો સમજાવો ને હર્ષિકાબેન.
એન્જલબેન, સોલર પેનલ એ વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સિદ્ધાંત પર કાર્ય કરે છે.
હે હે વિદ્યુત સ્થિતિમાનના તફાવત એટલે શું?
વિદ્યુત પરિપથમાં બે ધ્રુવો વચ્ચે ઉત્પન્ન થતા વિદ્યુત ભારના તફાવતને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. બીજા શબ્દમાં કહું તો એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા કરવા પડવા કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે.
હર્ષિકાબેન, આ તો જાણી લીધું, પરંતુ સોલર પેનલ કેવી રીતે કાર્ય કરે છે તે તો સમજાવો.
એન્જલબેન, સોલર પેનલ બનાવવા સૌપ્રથમ સિલિકોન ધાતુને લેવામાં આવે છે.
હર્ષિકાબેન, જરા મને કહેશો સિલિકોન ધાતુ ક્યાંથી મળે છે?
જો એન્જલબેન, રેતી અને કાર્બનને એક ભઠ્ઠીની અંદર લેવામાં આવે છે. ત્યારબાદ તેને બે હજાર સેલ્સિયસ જેટલા ઊંચા તાપમાને ઓગાળવામાં આવે છે. ત્યારબાદ તેને ઠંડુ કરતા સિલિકોન મળે છે.
ત્યારબાદ શું કરવામાં આવે છે?
ત્યારબાદ સિલિકોનની સાથે એલ્યુમિનિયમ અને ફોસ્ફરસ જેવી ધાતુ ઉમેરી ડોપિંગ કરવામાં આવે છે, એટલે કે અશુદ્ધિ ઉમેરવામાં આવે છે.
હર્ષિકાબેન, એ કેમ ઉમેરવામાં આવે છે?
એન્જલબેન, એ માટે સૌપ્રથમ ધાતુની ઇલેક્ટ્રોનિક રચના સમજવી પડે.
તો સમજાવો ને હર્ષિકાબેન.
એન્જલબેન, હવે એકદમ મજાનો ટોપિક છે, તમે પણ જાણીને ખુશ થઈ જશો. હું તમને સમજાવું છું. આકૃતિઓ બતાવ્યા પ્રમાણે સિલિકોનની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન છે, એલ્યુમિનિયમની બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે, જ્યારે ફોસ્ફરસની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન છે. હવે સિલિકોનની સાથે એલ્યુમિનિયમની અશુદ્ધિ ભેળવવામાં આવે ત્યારે એક ઈ ઘટ એક ઇલેક્ટ્રોન એક એક ઈ ઘટ બોલાય છે, એટલે કે પોઝિટિવ ઉત્પન્ન થાય છે, તેને પોઝિટિવ કહે છે. હવે સિલિકોનની સાથે ફોસ્ફરસની અશુદ્ધિ ઉમેરવામાં આવે ત્યારે એક ઇલેક્ટ્રોન વધી જાય છે, એટલે કે તેને નેગેટિવ કહે છે.
હર્ષિકાબેન, હવે આગળ શું કરવામાં આવે છે? મારી જાણવાની જિજ્ઞાસા વધી ગઈ છે. મહેરબાની કરીને જલ્દી બતાવશો મને?
હા એન્જલબેન, હવે ટૂંક સમયમાં જ આપણી સોલર પેનલ બની જશે. હવે હવે પોઝિટિવ અને નેગેટિવ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે જોડી દેવામાં આવે છે, તેથી વચ્ચેના ભાગમાં ડિપ્લેશન થાય છે, એટલે કે વચ્ચેના ભાગમાં નેગેટિવ ચાર્જ અને પોઝિટિવ ચાર્જ આવી જતા વિદ્યુત પ્રવાહ વહેવાનો રસ્તો બંધ થઈ જાય છે, એટલે કે પીએન જંકશન બને છે.
અરે વાહ, કેવી અદ્ભુત વાત છે હર્ષિકાબેન. હવે તમે મને આ વિદ્યુત પ્રવાહી વહેવાનો રસ્તો બંધ થઈ ગયો તો વિદ્યુત પ્રવાહી વહેશે કેવી રીતે?
એન્જલબેન, તમે મને ખૂબ સરસ પ્રશ્ન કર્યો છે. ચાલો હું તમને સમજાવું. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે નેગેટિવ વાળા ભાગમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે છે. તે ભાગમાં જ ગરમી આપવામાં આવે, એટલે કે સૂર્યપ્રકાશ આપવામાં, તો નેગેટિવ વાળા ભાગથી ઇલેક્ટ્રોન બહાર નીકળવા પ્રયત્ન કરે છે, એટલે કે ઇલેક્ટ્રોન નેગેટિવથી પોઝિટિવ તરફ ગતિ કરે છે. આ જ ઘટનાને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે. એન્જલબેન, હવે મજાની વાત એ છે કે જો પરિપથમાં બલ્બ જોડી દેવામાં આવે તો તે પ્રકાશ આપશે અને બેટરી જોડીને આપણે બેટરી પર ચાર્જ કરી શકીએ છીએ. આ સિદ્ધાંતના આધારે સોલર પેનલ બનાવવામાં આવે છે.
વાહ વાહ હર્ષિકાબેન, તમે કેટલી અદ્ભુત વાત સમજાવી. હવે તમે મને આ સોલર પેનલની ઉપયોગિતા વિશે સમજાવો.
હા, ચોક્કસ. તો ચાલો હવે આપણે આ સોલર પેનલની ઉપયોગિતા વિશે સમજીશું. સોલર પેનલની ઉપયોગિતા સમજવા માટે કાળઝાળની ગરમીનો અનુભવ કરવો પડે. આ ગરમીનો અનુભવ તમે પણ કરતા જ હશો ને? સાચી વાત ને? તો આ ગરમી શેના કારણે થતી હશે? વાતાવરણમાં ઋતુચક્ર આજે કેમ બદલાયું છે? આજે અતિવૃષ્ટિના કારણે પૂરની સ્થિતિ સર્જાય છે. હાલમાં જ પંજાબ, ઉત્તરાખંડ, કાશ્મીર, હિમાચલ વગેરે રાજ્યોમાં અતિવૃષ્ટિના કારણે હજારો લોકો બેઘર થઈ ગયા. ગુજરાત માટે ગાય, ભેંસ, બકરી જેવા મૂંગા પ્રાણીઓ હતા તે પણ તણાઈ ગયા. ટૂંકમાં કહું તો આપણા દેશ અને વિશ્વ સમક્ષ ક્લાઇમેટ ચેન્જની મોટી સમસ્યા ઊભી થઈ છે, જે ચિંતાનો વિષય છે.
આ ક્લાઇમેટ એ સમસ્યાના નિવારણ માટે અમે એક ગ્રીન ફ્રીજ બનાવી છે. આ ફ્રીજ બનાવવા સૌપ્રથમ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ચાર પાયા બનાવવામાં આવે છે. ત્યારબાદ થર્મોકોલની શીટ, રૂ, કંતાન વગેરેનો ઉપયોગ કરી દિવાલની રચના કરવામાં આવે છે. હવે આ દિવાલને ભેજ બનાવી યોગ્ય રીતે ગોઠવી દેવામાં આવે છે. દિવાલો ગોઠવાઈ ગયા પછી ટોચના ભાગે પિરામિડની રચના કરવામાં આવે છે. હવે આ ટોચના ભાગે એક નાનો પંખો ગોઠવી દેવામાં આવે છે. આ રીતે સમગ્ર રચના તૈયાર થઈ જાય છે.
કાર્ય પદ્ધતિ. સૌપ્રથમ સોલર પેનલમાં વીજળી ઉત્પન્ન થાય છે, જે વીજળી બેટરીમાં સંગ્રહ કરવામાં આવે છે.
હવે બેટરી સાથે વાયરનું જોડાણ કરી એક પંખો ગોઠવી દેવામાં આવે છે.
આ પંખો ફ્રીજની અંદરની હવાનું તાપમાન સમતોલન કરવાનું કાર્ય કરે છે.
આ ફ્રીજની ખાસિયત એ છે કે દિવાલો થર્મોકોલની શીટ, રૂ, કંતાન વગેરેની બનાવેલ છે, જેથી અંદરની ગરમીનું શોષણ કરે છે તથા બહારની ગરમીને અંદર આવવા દેતી નથી.
ભેજ એટલે કે પાયાની તરફ ઠંડક ઉત્પન્ન પદાર્થો મૂકવામાં આવેલા છે, જે વસ્તુને સાચવી રાખે છે.
ફાયદા: આ મોડલથી પ્રદૂષણ થતું નથી.
આ મોડલ બનાવવાનો ખર્ચ પરવડે તેવો છે.
વીજળી બિલ ચૂકવવું પડતું નથી.
આ ફ્રીજ બનાવવા જાંબુડાના લાકડાનો ઉપયોગ કર્યો છે, જે બેક્ટેરિયા નાશક છે તથા અંદરના ભાગે લીલ જમવા દેતો નથી.
ઉપર પિરામિડ આકાર ભાગ વસ્તુને લાંબા સમય સુધી સાચવી રાખવા મદદરૂપ થાય છે.
આ ફ્રીજમાંથી સીએફસી જેવો ઝેરી વાયુ નીકળતો નથી, તેથી ઓઝોન સ્તરમાં ગાબડું પડતું નથી.
આ ફ્રીજમાંથી એન એચ થ્રી વાયુ નીકળતો નથી, તેથી આંખ, કાન, ગળામાં બળતરા થતા નથી.
આ ફ્રીજમાંથી આઇસોબ્યુટેન ગેસ નીકળતો નથી, તેથી વિસ્ફોટ થવાની પણ સંભાવના રહેતી નથી.
આ ફ્રીજ આપણે પણ ઘરે જાતે બનાવી શકીએ છીએ.
આ ફ્રીજમાં રાખેલ શાકભાજી, પાણી, દૂધ વગેરે આરોગવાથી કોઈ અડઅસર થતી નથી. ગેરફાયદા: આ ફ્રીજમાં બરફ બનાવી શકાતો નથી.
ગેરફાયદા: આ ફ્રીજમાં બરફ બનાવી શકાતો નથી.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.